જી સાહેબ, જે જામીન અરજી રદ થઈ છે, શું છે વિગત?
આજરોજ જે જામીન અરજી રદ થઈ છે તેમાં આરોપી જીશાન અલી રઈસુદ્દીન શેખ, જે માલીના છાપરિયા, તાલુકો હિંમતનગરનો રહેવાસી છે, તે આ જે માલ છે પચાસ કિલો ગાંજો, તે મંગાવનાર અશફાક હુસેન શેખની માલિકીની વરના ગાડીમાં આંધ્રપ્રદેશ મુકામેથી આ પચાસ કિલો ગાંજાનો જથ્થો લઈને આવી રહ્યો હોય છે. દરમિયાન સેવાલિયા ચેકપોસ્ટે પોલીસનું ચેકિંગ જે ચાલુ હોય છે તે દરમિયાન આ વાહનને ચેક કરતા તેની અંદરથી આ આરોપી તેમજ પચાસ કિલો ગાંજો મળી આવે છે. જેથી તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસે ગુનો દાખલ કરી આ કામના આરોપીની અટક કરેલી. ત્યારબાદ ચાર્જશીટ થયા બાદ આ કામના આરોપીએ જામીન મુક્ત થવા માટે nadiadની એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી તે બંને પક્ષોને સાંભળ્યા પછી આજ રોજ આરોપી જીશાન અલી રઈસુદ્દીન શેખ નાઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ nadiadની એડિશનલ સેશન્સ કોર્ટે કરેલ છે.